નોયડાના બે વ્યક્તિઓને ઓનલાઈન ગેમિંગના રમાડી નાણાં લેવા સુરત બોલાવી પુણામાં ગોંધી રાખ્યા હોવાના બનાવમાં પુણા પોલીસે ચાર ને ઝડપી પાડ્યા હતા સુરતની પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નોયડાના બે યુવાનો ઓનલાઈન રૂપિયા રૂપિયા જીત્યા હતા જેઓને લેવા માટે સુરત બોલાવ્યા હતા અને સુરત બોલાવી બંને યુવાનોને પુણામાં ગોંધી રાખી ખંદણી માંગણી માગણી હતી આરોપીઓએ ખંદણી માંગી ત્રણ લાખ ઓનલાઈન પડાવ્યા હતા તો આ અંગે નોયડામાં બે યુવાનોના ના ભાઈએ પુણા પોલીસની તપાસ શરૂ થઈ હોવાની જાણ થતા બંનેને છોડી મુકાયા હતા જેથી પોલીસે જાતે ફરિયાદી બને ટેકનિકલ સર્વેલન્સ અને લોકેશન આધારે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ત્રણ લાખ રિકવર પણ કર્યા હતા